ગયા વર્ષે ખાલિસ્તાની આતંકવાદી હરદીપસિંહ નિર્જરની હત્યા કરી દેવામાં આવી હતી. હવે નિર્જરની હત્યાનો કથિત વીડિયો પણ સામે આવ્યો, જેમાં હુમલાખોરો નિર્જરને ગોળી મારીને ભાગતા જોવા મળી રહ્યા છે. નિર્જરની હત્યાને લઈને ભારત અને કેનેડા વચ્ચેના સંબંધોમાં કડવાશ આવી ગઈ હતી. નિર્જરની હત્યાના કથિત વિડીયોમાં જોઈ શકાય છે કે ઘટનાને દિવસે હરદીપસિંહ નિર્જર ગુરુદ્વારાના પાર્કિંગમાંથી બહાર આવે છે, ત્યારે તેની કારની નજીક અચાનક એક સફેદ કાર ઊભી રહે છે, જેમાંથી બે હુમલાખોરો દ્વારા હરદીપસિંહ નિર્જર પર ફાયરિંગ કરવામાં આવે છે. નિર્જર પર ફાયરિંગ કર્યા બાદ હુમલાખોરો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જ્યાં નિર્જરની હત્યા કરવામાં આવી હતી ત્યાંથી થોડે દૂર બે યુવકો ફૂટબોલ રમતા હતા. ગોળીનો અવાજ સાંભળતા જ બંને ઘટના સ્થળે પહોંચ્યા હતા. મહત્વનું છે કે આ વીડિયો કેનેડાના એક મીડિયા હાઉસે જાહેર કર્યો છે, જે viral થઈ રહ્યો છે, જે હાલ ચર્ચાનો વિષય બન્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.